નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ઘઉંની આવક તો બંધ છે. ઘઉંની હરાજીના કામકાજ વિશે વાત કરું તો મિત્રો અહીંયા પીપર પાસેથી ચાલુ કરવામાં આવેલું હતું. મિત્રો ઘઉંનું હરાજીનું કામકાજ જોઈ શકો છો. અત્યારે અહીંયા જ્યાં નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તેમાં મિત્રો જે પાલ ઉતરેલા છે અત્યારે હાલ ત્યાં ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો વિડીયોમાં. અત્યારે નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો ટુકડીના કેવો ભાવ છે, લોકવનના કેવો ભાવ છે, મિત્રો લોકવન ટુકડીના કેવો ભાવ છે અને સુપર ટુકડીના કેવો ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજના ઘઉંના ભાવ જોવા માટે આજે કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
રૂપિયા. હા હા હવા પાંચસો હે ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, પાંચ ને એક, પાંચ ને પંચ્યાસી, એકાસી માં લખજે ભાઈ. અલ્પેશ
પાંચસો ને એક્યાસી પાંચસો ને એક્યાસી ભાવ જે છે ટુકડી છે, જોઈ શકો છો મિત્રો પાંચસો ને એક્યાસી.
આ બાજુ, આ બાજુ પાંચસો લખજે ભાઈ. પાંચસો માં કૃષ્ણ.
પાંચસો પૂરા પાંચસો પૂરા થયા છે મિત્રો. ટુકડી છે તમે જોઈ શકો છો, લોકોની ટુકડી છે, પાંચસો પૂરા થયા છે.
એસી રૂપિયા. હા, ચાર ને એસી માં લખજે ભાઈ. લાવો લાવો લાવો. દિયો દિયો. સારું છે, હાલો ને. છ્યાસી, ચોરાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા. હલો. અઠાસી, નેવું. આ નેવું લખજે. હરે કૃષ્ણ લખજે ભાઈ. નેવું હરે કૃષ્ણ. ચારસો નેવું. નેવું જલે ભાઈ.
ચારસો ને નેવું ટુકડી છે, મીડિયમ ક્વોલિટી છે, કટકીવાળી ટુકડી છે, ચારસો નેવું.
આઠ, છ, આ દો લખી ભાઈ. પાંચ નામાં એનજી. આ લખજે. હા, ચલો ભાઈ, ચાર નેવું એના.
પાંચસો ને દસ ટુકડી છે, પાંચસો ને દસ ભાવ છે મિત્રો, જોઈ શકો છો પાંચસો ને દસ.
પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, બે ભાઈ કાઢો. અઠ્યાસી લખજે ભાઈ. અને હરિકૃષ્ણ લખજે ભાઈ. કેટલા? ચાર હોય, પાંચ નો હોય.
ચારસો ને અઠ્યાસી ટુકડી છે મિત્રો, કટકીવાળી ટુકડી છે, ચારસો અઠ્યાસી મીડિયમ ક્વોલિટી.
હાલો ભાઈ. આ ચાર પાંત્રીસ કરતા પાંચસો દસ, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, પાંચસો. પાંચસો લખજે ભાઈ. એનજી.
પાંચસો પૂરા ટુકડી છે મિત્રો, પાંચસો પૂરા ત્યાં મીડિયમ સુપર ટુકડી છે, જોઈ શકો મીડિયમ લાઇટિંગમાં અમુક કટકીવાળી. આ પ્રમાણે મિત્રો ઘઉંના ભાવ જોવા મળી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. બજાર તો મિત્રો સ્ટેબલ જ છે.
નવ આવે નેવું રૂપિયા. બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, પાંચસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ.
હાલો એ પંચોતેર કટા.
આ ચૌદ લખજે ભાઈ. કેસી.
પાંચસો ને ચૌદ, પાંચસો ને ચૌદ ભાવ જો છે મિત્રો. લોકોની ટુકડી છે પાંચસો ને ચૌદ, તમે જોઈ શકો છો પાંચસો ચૌદ.
ચાર ને છોતેર રૂપિયા લખજે ભાઈ. સારું સારું છે ભાઈ. સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, આ ચુમ્મોતેર માં લખજે ભાઈ ગોપાલ, લખજે ભાઈ.
ચારસો ને ચુમ્મોતેર લોકવન છે, ચારસો ને ચુમ્મોતેર ભાવ થયો છે. મીડિયમ સુપર મીડિયમ ક્વોલિટી મિલબર કટકીવાળી લોકવન છે મિત્રો.
આ ચાર ને ચોરાસી.